સાત ટર્મ ધારાસભ્ય રહી ચૂકેલા મધુ શ્રીવાસ્તવે વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે અપક્ષ ઉમેદવારી નોંધાવાની જાહેરાત કરી દીધી છે, જેને પગલે ફરી એકવાર વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. આગામી દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈને દિવસે ને દિવસે રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણીઓ સાથે કેટલીક વિધાનસભાઓમાં પેટા ચૂંટણી પણ યોજાવાની છે. vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર પણ પેટા ચૂંટણી યોજાવાની છે, જ્યાં હવે ત્રિપાંખીયો જંગ નિશ્ચિત થઈ ચૂક્યો છે. વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી માટે ભાજપ તરફથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા તો congress તરફથી કનુ ગોહિલે ઉમેદવારી નોંધાવી દીધી છે. જોકે હવે વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી માટે સાત ટર્મ સુધીને ધારાસભ્ય રહી ચૂકેલા મધુ શ્રીવાસ્તવે સત્તાવાર રીતે અપક્ષ ઉમેદવારી નોંધાવવાની જાહેરાત કરી દીધી છે. આવતીકાલે એટલે કે અઢારમી એપ્રિલે વાઘોડિયાની ધીરજ ચોકડી પાસેના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી તેઓ પોતાનું ઉમેદવારી પત્ર ભરશે, જેને પગલે ફરી એકવાર વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલી gujarat વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ટિકિટ ન આપતા મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેમને પરાજયનો સામનો કરવો પડ્યો હતો અને આ બેઠક પર અપક્ષ ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા હતા. અને થોડા સમય અગાઉ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા, જેને પગલે ચૂંટણી પંચે વાઘોડિયા વિધાનસભા બેઠકમાં પેટા ચૂંટણી યોજવાની ફરજ પડી છે. લોકસભા ચૂંટણી દરમિયાન યોજાનારી વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ભાજપે પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉમેદવાર જાહેર કર્યા હતા, જે બાદ મધુ શ્રીવાસ્તવે congress તરફથી ટિકિટ મેળવવાના પ્રયાસો કર્યા હતા, જોકે તે નિષ્ફળ રહ્યા હતા અને કોંગ્રેસે કનુ ગોહિલને ટિકિટ આપી હતી. ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસના કનુ ગોહિલે ઉમેદવારી નોંધાવી દીધી છે. હવે સાત ટર્મ ધારાસભ્ય રહી ચૂકેલા મધુ શ્રીવાસ્તવ પણ વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે. ત્યારે ત્રિપાંખિયા જંગના પગલે વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી ચોક્કસથી રસપ્રદ બની રહેશે. ત્યારે વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને અપક્ષ ઉમેદવારી નોંધાવાની મધુ શ્રીવાસ્તવની જાહેરાત બાદ ટીએનએન ન્યૂઝની ટીમે આ અંગે vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાની પ્રતિક્રિયા મેળવી હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાએ વાઘોડિયા વિધાનસભા બેઠકમાં ભાજપનું કમળ ખીલવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
કોઈપણ ઉમેદવારને એમનો અધિકાર હોય છે, પરંતુ વાઘોડિયામાં પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ જ ખીલવાનું છે. દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એટલે કે ડબલ એન્જિનની સરકારે જે રીતે સમગ્ર ગુજરાતમાં વિકાસ કર્યો છે, એ વિકાસ જોઈને તમામ લોકો મત આપવાના છે અને સોએ સો ટકા ધર્મેન્દ્રસિંહ જીતવાના છે.
બે હજાર બાવીસમાં પણ આવો જ એક માહોલ હતો અને તે તો છ ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે. શું આ વખતે કદાચ બાપુને નડી શકે છે મધુ શ્રીવાસ્તવ?
બાપુને કોઈ આ વખતે નડવાનું નથી. ભારતીય જનતા પાર્ટીના વિકાસને અને દેશના વડાપ્રધાને કરેલા દેશના હિતના નિર્ણયોને લઈને લોકો મત આપવાના છે, કોઈ વ્યક્તિને નહીં, ફક્ત કમળને મત આપવાના છે. ત્યારે બાપુને કોઈ નડવાનું નથી,
ત્રિપાખીયો જંગ થાય તો બી ફરક નહીં પડે.
કોઈ ફરી પડવાનું નથી. દેશના વડાપ્રધાનને જોઈને જ લોકો મત આપવાના છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.